ધૂણઈ પકવાનના પ્રણેતા બટુકભાઈ અબોટીનો આજે 59મો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં તેમના સમર્થકોએ આ જન્મદિવસ નિમિત્તે શુભકામના પાઠવી. પકવાન નમકીન ક્ષેત્રમાં ખૂબ મોટું નામ ધરાવતા બટુકભાઈ જેઠાલાલ અબોટીનો આજે 59મો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. કચ્છ જિલ્લા અબોટી બ્રહ્મ સમાજના ઉપપ્રમુખ તરીકે તેઓ હાલ કાર્યરત સેવા આપી રહ્યા છે. તેમજ છેલ્લા 40 વર્ષથી પકવાન બનાવવાના વ્યવસાયમાં ખૂબ જ નિપુણતાપૂર્વક કામ કરીને સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર અને બોમ્બે સુધીના પકવાનનો ટેસ્ટ જોવા મળ્યો છે. ધૂણઈના પકવાનને એટલી ઓળખ આપી છે કે જેનું સમગ્ર શ્રેય અબોટી પરિવારના ફાળે જાય છે. દેશ વિદેશમાં તેમના પકવાનનું નામ ધરાવે છે. હવે <clears throat> ધૂણઈના પકવાનનું નવું કારખાનું ભુજ માંડવી હાઈવે પર શિવપારસ સુખપર પાસે કાર્યરત કરવામાં આવ્યું છે. 59મા જન્મદિવસ નિમિત્તે તેમને ખૂબ ખૂબ શુભકામના આપવામાં આવી છે.